અમદાવાદ શહેરમાં રિક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમના કિંમતી સામાનની ચોરી કરતી ગેંગના બે રીઢા આરોપીઓને SURAT એસઓજી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી વધુ પૂછપરછ કરી હતી. POLICE કમિશનર અજયકુમાર તોમરે રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી તેમના મોબાઈલ, પૈસા તથા સામાન ચોરી કરતી ટોળકીને શોધી કાઢવા માટે આપેલ સૂચનાથી પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની રાહબરી હેઠળ એસઓજી પોલીસની અલગ અલગ ટીમ કામે લાગી હતી. એસઓજી POLICE માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મોહમ્મદ મુનાબ ગુલામ રસૂલ તથા હેડ કોન્સ્ટેબલ રાજેશ પિતાંબરભાઈને મળેલ બાતમીના આધારે આરોપી કરીમ ઉર્ફે જીગરા સત્તાર શેખ, મુદસીર ઉર્ફે મોત જિયાઉલ્લા ખાનને ઝડપી પાડ્યો હતો. મજકૂર આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું કે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ આરોપીઓ અજમેર ગયા અને ત્યાંથી છ એક બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ખાતે સવારના સમયે તેમના મિત્ર સોહેલ તથા શાહરૂખ પાસે ગયા અને ત્યાંથી સોહેલની રિક્ષામાં પેસેન્જરને બેસાડી રૂપિયા, મોબાઈલ ફોન, પાકીટ વગેરેની ચોરી કરવા માટે નીકળ્યા. તે દરમિયાન બે પેસેન્જરે હાથ બતાવતા સોહેલે રિક્ષા ઊભી રાખી અને ઇન્કમટેક્સ ઓફિસ જવાનું કહેતા એક પેસેન્જરને અમારી વચ્ચે તથા બીજા પેસેન્જરને આગળ ડ્રાઈવર સીટ પર બેસાડ્યો હતો અને થોડે આગળ જતા બાજુમાં બેસેલ પેસેન્જરને બેસતા ફાવતું નથી તેમ કહી આગળ પાછળ ખસવાનું કહી તેના ખિસ્સામાંથી રૂપિયા પચાસ હજાર કાઢી લીધા અને પેસેન્જરને થોડે આગળ ઉતારી નારોલ ચાર રસ્તા ગયા, જે કેસમાં અન્ય આરોપીઓ પકડાઈ ગયા અને પોતે પોલીસથી બચવા નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવી હતી.